હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મારી સ્ટાઇલમાં દાળ બનાવી લઈશું, જે મારા ઘરમાં આ દાળના બધા જ દીવાના છે. જો તમે પણ આ મારી સ્ટાઇલની દાળ એક વખત બનાવી લીધી તો તમે પણ મારા જેમ રેગ્યુલર બનાવશો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા દાળ બનાવવા માટે તુવેરની દાળ લીધી છે. હું અહીંયા બેઝિક સામાનથી બનાવી રહી છું, ઘરની સામગ્રીથી, કોઈપણ અધર મસાલા નથી યુઝ કરવાના. ઘરના મસાલાથી જ આપણે આજે દાળ બનાવીને તૈયાર કરી લઈશું, જે રેગ્યુલર તમે ખાતા હો છો. અહીંયા અડધો કપ દાળની સામે મેં અહીંયા એક કપ જેટલું પાણી એડ કર્યું છે અને સારી રીતે વોશ કરી લેવાની છે. દાળની અંદર જ આ રીતે થોડો એવો કચરો કે પછી એમાં કોઈ પણ આ રીતે પાવડર હોય બધો જ નીકળી જાય, એટલે દાળને મિનિમમ ત્રણથી ચાર પાણીથી આપણે વોશ કરી લેવાની છે. મેં અહીંયા દાળને સારી રીતે ત્રણથી ચાર વખત વોશ કરી લીધી છે. હવે દાળનો ટેસ્ટ વધારવા માટે દાળની અંદર આપણે ગરમ પાણી ઉમેરી દેવાનું છે. મેં અહીંયા મોટા ત્રણ કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને તરત જ હવે દાળને આપણે ઢાંકીને મિનિમમ અડધો કલાક માટે આપણે રેસ્ટ આપી દેવાની છે. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે એક કલાક માટે પણ દાળને રાખી શકો. અને દાળ તમે અડધો કલાક પછી જોઈ શકો છો ડબલ થઈ ગઈ છે, ફૂલીને દડા જેવી દાળ આપણી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે કુકરની અંદર દાળને ટ્રાન્સફર કરી દેવાની છે અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. દાળનો ટેસ્ટ વધારવા માટે અને રેગ્યુલર તમે દાળ ખાતા હો તો આ રીતે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે અને ઢાંકણ બંધ કરીને ફક્ત બે વિસલ આપણે કરી લેવાની છે. દાળ તમે જો પલાળેલી હશે તો દાળ જલ્દીથી કૂક પણ થઈ જશે અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર પણ થઈ જશે. તો દાળ બે વિસલ થઈ ગયા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. અને આ રીતે ગરમ પાણીની અંદર જો તમે પણ દાળ આ રીતે પલાળશો તો એકદમ સરસ એવી ફૂલી જશે અને દાળની ક્વોન્ટિટી છે એ ડબલ થઈ જશે. દાળ તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેશ થઈ જાય છે, એટલે દાળ આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે આ રીતે ફક્ત ને ફક્ત થોડી એવી દાળને આપણે બ્લેન્ડ કરવાની છે. થોડી એવી દાળ આપણે રહેવા દઈશું કે જે દાળ છે એકદમ સ્મૂથ પ્યુરી નથી કરવાની. તો દાળ અહીંયા સારી રીતે બ્લેન્ડ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો દાળનો દાણો જે છે એ થોડો થોડો આ રીતે દેખાઈ રહ્યો છે. તો એ રીતની મેં અહીંયા દાળને આ રીતે બ્લેન્ડ કરી લીધેલી છે. હવે આપણે એક પેનની અંદર એક ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું, અડધી ચમચી જીરું, હિંગ અને સૂકા ત્રણ મરચાં એડ કરી લઈશું. અને અહીંયા મેં પંદરથી વીસ મીઠા લીમડાના પાન એડ કરેલા છે. રેગ્યુલર જો તમે દાળ બનાવતા હો તો મીઠો લીમડાના પાન જરૂરથી એડ કરજો, એનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. બે તીખા મરચાં, એક ડુંગળી અને અડધા એવા ટામેટું લીધું છે. બધી જ વસ્તુને એક સાથે જ આપણે એડ કરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને આ રીતે ચારથી પાંચ મોટી કળી લસણની એની મેં પેસ્ટ બનાવેલી છે, એને પણ આપણે એડ કરી દેવાની છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવાની છે.
અને આ બધી વસ્તુ એકસાથે સરસ એવી કૂક થઈ જશે. બસ મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે અને એની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. આપણે ગ્રેવી પૂરતા જ મસાલા કરવાના છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અહીંયા મેં કેમ કે દાળની અંદર મીઠું અને હળદર એડ કરેલા જ છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરશું. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને કૂક થવા દઈશું. અહીંયા મેં તીખા બેથી ત્રણ મરચાં લીધા છે. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો આ દાળ તમે થોડીક મોળી પણ કરી શકો છો. હવે આપણે બધી જ ગ્રેવી સારી રીતે સતળાઈ ગઈ છે, બધા જ વેજીટેબલ હવે આપણે દાળને એડ કરી દેવાની છે અને દાળની અંદર કુકરમાં થોડું પાણી પણ એડ કરી દેવાનું છે. આ દાળની ક્વોન્ટિટી હું વધારે પડતી ઘટ નથી કરતી, મીડિયમ મીડિયમ જ રાખીશ. જો તમે આ રીતે દાળ રાઈસ સાથે ખાવાના હોય તો દાળ જે છે થોડી ઘટ રાખજો, ટેસ્ટ એનો સરસ આવશે. એક ચમચી ગોળ, અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને દાળ છે એને થોડીવાર આપણે એને આ રીતે ઉકળવા દેવાની છે. લગભગ પાંચથી સાત મિનિટ સુધી દાળ એકદમ સારી રીતે ઉકળી જશે. દાળની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ઘટ થઈ ગઈ છે. હવે આપણે અડધી ચમચી ઘી ગરમ કરી લેવાનું છે. એની અંદર અડધી ચમચી જેટલું જીરું, આ રીતે એક તીખું મરચું અને આ રીતે ત્રણથી ચાર લસણની કળીના પીસીસ કરી લેવાના છે અને બેથી ત્રણ મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. વઘારમાં સારી રીતે લસણ કૂક થઈ જાય એટલે અડધા એવો લાલ મરચું પાવડર આપણે એડ કરી દેવાનું છે અને દાળની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી દાળ તૈયાર છે. તો તમે આ રીતે રેગ્યુલર ઘરમાં દાળ રાઈસ જોડે આ દાળ બનાવજો. આ દાળ એટલી ટેસ્ટી બનશે કે તમારા ઘરમાં બધા જ વારંવાર આ દાળ માંગીને ખાશે, એ મારી ગેરંટી છે. એટલી મસ્ત દાળ બનીને તૈયાર થઈ જશે. કેમ કે ટ્રાય કરશો તો જ તમને ખબર પડશે કે આ દાળ કેવી બની. અને આ દાળ સિમ્પલ બેઝિક મસાલાથી બનેલી છે. કોઈ મેં આ દાળમાં ગરમ મસાલા કે કોઈ પણ બહારના મસાલાનો ઉપયોગ નથી કર્યો. દાળ રાઈસ જોડે દાળ સર્વ કરીને ઉપરથી એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે અને એ પછી ઉપરથી લીલા સમારેલા ધાણા સ્પ્રિંકલ કરવાના છે. અને આ વરસાદની સિઝનમાં કે પછી તમે શિયાળાની ઠંડીની સિઝનમાં પણ આ દાળ રાઈસ તમે ખાઈ શકો છો. તો ગરમા ગરમ આ દાળને તમે પણ જરૂરથી મારી સ્ટાઇલથી આ દાળને બનાવજો અને જો તમે આ રીતે બનાવતા હોય તો મને પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કેવી લાગી આજની મારી રેસીપી, એ પણ જણાવજો.
એટલે ભાતને નીચે ઉતારવાના હોય. આવી રીતના ક્યાંય જોયું કોઈએ? તો કોરા ભાત આવે નીચે ઉતારવાના હોય.
Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.